ખેડૂત માત્ર રાજનીતિક રીતે મહત્વનો નથી, એ સમાજ જીવનનું સૌથી મહત્વનું પાસું છે. શહેરમાં રહેતા માણસોને જો એવું લાગતું હોય કે આ સતત ચાલતા સમાચારો સાથે એમને કોઈ લેવા દેવા નથી, તો જે દિવસે ખેતી કોર્પોરેટ્સના હાથમાં જતી રહેશે અને ભાવ એ લોકો નિયંત્રિત કરતા થઈ જશે પેટ્રોલ ડીઝલની જેમ, એ દિવસે સમજાશે કે ખેડૂત અને ખેતીનું શું મહત્વ હતું. પણ ત્યાં સિવાય માત્ર જો ખેડૂતોને ભાંડવાનું ને લડવાનું ને બોલવાનું બંધ કરે એમના વિશે, તો પણ કદાચ એ લોકો સમાજ પર બહુ મોટો ઉપકાર કરવાના છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. ખેડૂત રાજનીતિક રીતે કેટલો મહત્વનો છે એ દ્રશ્યો આપણે 2 દિવસથી જોઈ રહ્યા છીએ. વિપક્ષો ઉછળી ઉછળીને ખેડૂતના હામી બનવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીએ બોટાદના હળદળકાંડથી શરૂ કરેલી વાત કોંગ્રેસના મહાસંમેલન અને મંત્રીઓના ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચવા સુધી ગઈ છે. મંત્રીઓ કેટલી આક્રમકતાથી આ બધી વાતોને દર્શાવી રહ્યા છે અને કેટલું ફોટોશૂટ કરી રહ્યા છે એની તસવીરો પણ સામે આવી ગઈ છે. પણ એ બધાની વચ્ચે મહત્વની વાત એ છે કે ખેડૂત માટે એક જે પરસેપ્શન ઊભું કરવાનો અથવા એક છબી ઊભું કરવાનો પ્રયત્ન થાય છે કે ખેડૂતને તો માંગવાની ટેવ પડી ગઈ છે, એને સરકાર બધું ફ્રીમાં આપી દે, શું સરકાર પાસે એણે બધું માંગ્યા જ કરવાનું, એ લોકો તો હંમેશા હાથ ફેલાવીને જ ઊભા હોય છે. એમને કલ્પના જ નથી કદાચ કે કેટલા નાના, એટલે આ જે ખેડૂતો મોટાભાગે જે રડી રહ્યા છે, આ કોઈની પાસે બહુ જ વિશાળ એકરમાં જમીન હોય ને પછી એક પાક એમનો ફેલ થાય તો એમને કોઈ નુકસાન ન થવાનું એ સ્થિતિ નથી. આશામાં જીવતો ખેડૂત એક સિઝન ખરાબ જાય તો એ બીજી સિઝનમાં આશા રાખે છે. એવું માને છે કે આ સિઝન સારી જશે તો ઘરના બાકીના કામ થઈ જશે. એકલી ખેતી પર કોઈનું નથી નપતું. ખેતી પશુપાલનમાં કાળી મજૂરી કર્યા પછી જેના ઘરે ઢોર છે, ગાયો છે, ભેંસો છે, એનું જીવન જઈને જોશો તો ખબર પડશે કે તમને એ ચોખ્ખું ખાઈ પીવે છે એ દેખાય છે, પણ પોતાના સગા દીકરાનું લગ્ન હોય તોય એ પશુપાલક સ્ત્રીને દોવા માટે જવું પડે છે સાંજે, કેમ કે ભેંસને કે ગાયને ટેવ હોય છે પશુને કે એ ચોક્કસ વ્યક્તિ પાસેથી જ આ બધું કરતા હોય છે. એની વાત નથી જેની પાસે 500 ગાયોના તબેલા હોય, એની વાત છે કે જે બહુ જ નાના માણસો છે અને ખેતી પશુપાલન પર પોતાનું જીવન ગુજારી રહ્યા છે, એના પર પેટે પાટા બાંધીને એમણે પોતાના સંતાનોને સરકારી નોકરીમાં લગાડ્યા છે. એવા માણસો કે જેણે માત્ર ખેતી કે પશુપાલનના આધાર પર સતત મહેનત કરીને પોતાના દીકરાને PI, PSI, constable, IPS, IAS સુધીની જવાબદારીઓ સુધી પહોંચાડ્યા છે. એ માણસો માટે કોઈ જ અપેક્ષા નથી કે તમે દયા રાખો, પણ તમે એને કોસવાનું બંધ કરો. જે રીતે સોશિયલ મીડિયા પર એક ટ્રેન્ડ ચલાવવાનો સતત પ્રયત્ન થઈ રહ્યો છે કે ખેડૂતને ગમે તેટલું આપો ઓછું પડે છે, એમની પાસે જવાબ જ નથી. સરકાર બધું નથી આપી શકતી. સરકાર બધું માફ કરશે તો સરકાર ખેડૂતોનું કલ્યાણ નથી કરી દેવાની. સરકાર સીધા એને પૈસા આપી દેશે તોય સારું નથી થવાનું. એ મુદ્દો સમજવો પડશે કે આ પોલિસી પેરાલીસીસ છે, આ ખાઈ છે વચ્ચે, આ ગેપ છે, એને દૂર કરવાનો પ્રયત્ન કરવો પડશે. એને દૂર કરવાના પ્રયત્નોવાળી જેટલી પણ યોજનાઓ આવી એમાં બહુ જ મોટા માણસો છે જેના હિત નથી જળવાતા, અને એ મોટા માણસોના કરોડોની ગાપચી કરવાના હિત નથી જળવાતા, એટલે ખેડૂતનું કલ્યાણ નથી થતું. સરકારની તિજોરીમાંથી દર વર્ષે લાખો કરોડ રૂપિયા ખેડૂત માટે વપરાય છે અને ખેડૂત સુધી નથી પહોંચતા એ ફાયદાઓ.
આ બંનેની વચ્ચેની જે ગેપ છે એના કારણે આ થઈ રહ્યું છે. આ દેશની એક પણ સરકાર ખેડૂતની વિરોધી નથી હોતી, એમાંથી જ પેદા થયેલા નેતાઓ ત્યાં સુધી પહોંચે છે, પણ દેશની એક પણ સરકાર ખેડૂતનું કલ્યાણ પણ નથી કરી શકતી, કેમ કે બહુ જ મોટા માણસોને નારાજ અને નાખુશ કરવાની હિંમતે નથી કરી શકતા. આની વચ્ચે મંત્રીઓની મુલાકાતના દ્રશ્યો સામે આવ્યા. બહુ જ બધી અપેક્ષાઓ છે. વિપક્ષો કહી રહ્યા છે કે તમે એમનું ધિરાણ માફ કરી દો, કોઈ કહી રહ્યું છે કે આ યોજના લાગુ કરો, કોઈ કહે છે કે વળતરની જાહેરાત કરો. કેબિનેટ બેઠક થઈ, એમાં મહત્વનો નિર્ણય લેવાયો અને એ નિર્ણય એ છે કે સર્વે શરૂ થયો છે. આ સૌથી પહેલું સ્ટેપ છે. ગ્રામ સેવકોને આદેશ આપી દેવામાં આવ્યો છે, એ જઈને સર્વે કરશે અને એ સર્વે કર્યા પછી એ જે નિચોડ પહોંચશે એના આધાર પર એમને સહાયની જાહેરાત કરવામાં આવશે. સરકાર હાલની સ્થિતિમાં માત્ર આ કરી શકે એમ છે. સરકાર એના સિવાય રાતોરાત કોઈ ચમત્કાર કરી દેશે એ અપેક્ષા વ્યર્થ છે. સરકાર પાસેની એ અપેક્ષા છે કે તમે લાંબા ગાળાનું કશુંક વિચારો, કેમ કે ગ્લોબલ વોર્મિંગ, જળવાયુ પરિવર્તન, આબોહવામાં આવેલા બદલાવ એ સમયની વાસ્તવિકતા છે. હવે જો હું માની લઈશ કે કારતક, માગશર અને પોષ માહમાં વરસાદ આ રીતે આ સિઝન રહેશે શિયાળો, એના પછી ઉનાળો આવશે, પછી ચોમાસું આવશે, તો એવું બનવાનું નથી. સિઝન બધી મિક્સ થઈ ગઈ છે. કોઈ પણ ઋતુમાં કંઈ પણ થાય છે. ક્યારે શિયાળો, ક્યારે ઉનાળો, ક્યારે ચોમાસું કોઈને નથી સમજાતું. આ શિયાળો ચાલી રહ્યો છે અધિકારિક રીતે, પણ તોય શિયાળો લાગતો નથી, મહેસૂસ નથી થતો. બાકી કારતક મહિનામાં દેવ દિવાળી આવવા આવી અને છતાં આ પ્રકારનું વાતાવરણ હોય કે ખબર ના પડે કે સ્વેટર પહેરવું કે રેઇનકોટ લઈને જવું, તો એ આ સમયની વાસ્તવિકતા છે ને આવું સતત થવાનું છે. આ માવઠું એકવાર આવ્યું એ સ્થિતિ નથી. આની પહેલાં કેટલા સાયક્લોન આવ્યા, બિપોરજોય આવ્યું, વાયુ વાવાઝોડું આવ્યું, એ વાવાઝોડાએ બહુ જ મોટા નુકસાન કર્યા. એના પછી પણ આપણે કોઈ ચોક્કસ નિષ્કર્ષ પર નથી પહોંચી શક્યા, તો એ આપણી પોલિસીનો, નીતિનો એની સમસ્યા છે, એનો પ્રોબ્લેમ છે. જે અધિકારીઓ ગાંધીનગરમાં બેઠા છે એ લોકો ભૂલી ગયા છે કે ખેતી કેવી રીતે થાય છે. બહુ જ ગેપ આવી ગઈ છે ખેડૂતના બહુ જ પાયાના પ્રશ્નોમાં અને ગાંધીનગરમાં બેસેલા લોકોની સમજણમાં. જે લોકોને નિર્ણય કરવાના છે એમને સમસ્યા જ નથી સમજાતી. એ પ્રશ્ન જ નહીં સમજે તો એ નિર્ણય શું કરવાના છે? અને એટલે જ આ ગેપ જ્યાં સુધી દૂર નહીં થાય ત્યાં સુધી કોઈ કલ્યાણ નથી થવાનું. વિપક્ષ બહુ જ સ્વાભાવિક રીતે એ માંગો કરી રહ્યા છે જે કોઈ પણ વિપક્ષ કરે. વિપક્ષમાં બેસીને માંગ કરવી અલગ વિષય છે, સરકારમાં રહીને નિર્ણય લેવા અલગ વાત છે. આ જ લોકોની જ્યાં જ્યાં, એટલે કોંગ્રેસની અને આમ આદમી પાર્ટીની જે જે રાજ્યોમાં સરકાર છે એ રાજ્યોમાં પણ ખેડૂતોના ઘરે સોનાના નળિયા નથી. એ રાજ્યોમાં પણ એ ખેડૂતનું કલ્યાણ નથી કરી શક્યા. એમના શાસનમાં પણ ખેડૂત આંદોલનો થયા છે, એમના શાસનમાં પણ ખેડૂતો પર લાઠીઓ વરસી છે. અને એટલે જ આ દરેક સરકારને, દરેક પક્ષને મૂંઝવતો પ્રશ્ન છે કે ખેડૂતનું કલ્યાણ કેવી રીતે થાય.